હાલો મિત્રો, જય સાહુનમાં. બધાને કેમ છો? બધા મજામાં છો? બ્લોક વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તમને બતાવીએ છીએ, મારા કાકાની ઘરે આવ્યા છે, એટલે તો હાલો માને મળીએ છીએ.
કેવો બેટા બરસ છે.
સીતારામ માં, કેમ છો તમે? સારું છે ને?
સારું છે ને, સારું છે.
હે તો ઓરા આવો ભાવેશભાઈ. આ માં છે, મારા પપ્પા છે કે એના બા છે, એટલે મારા ગઢા બા થયા છે. તો મારા ગઢા બા છે એમ કે બેટા તું કેમ આટો મારવા ન આવી? તો મેં એમ કીધું, મેં કીધું વળતા વટું તે હાલો આટો મારતા જાય. ભૂમિના પપ્પાને કીધું તે એ મને લઈને આવ્યા છે. આ મારા બા છે, તે મારા બાને મારી વાટું હોય કે મારી છોકરી કેમ આવી નહીં, તે હાલો અમે આવ્યા છીએ બા પાસે.
શું કરું તારે? શું કરું?
તો જો બા કેટલા ખુશ થઈ ગયા છે.
રામ રામ કરવા જો આ.
તો જો આ આવી છે હવે ભૂમિ, જાય છે એના ગడ్ડા નાની માં પાસે સીતારામ મળવા જાય છે.
સીતારામ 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 કે સીતારામ આમ કે જો મારે હમાય સીતારામ કે આમ જો
તો કેમ છે તો એ બધા મિત્રોને છે તો સારું ને? જો એના ગడ్ડા નાની માં છે આ. તો ફાઇનલી મિત્રો, આ છે મારા ભાવેશભાઈ, આ મારા ભાઈ છે, એટલે મારા કાકાનો છોકરો.
સીતારામ સીતારામ કે તો
તો ઘરે ચા બનાવવા વાળું તો કોઈ છે નહીં, તો ચા કોણ પાસે, ચા કોણ બનાવશે?
ભાવેશભાઈ પોતે.
ભાવેશભાઈ પોતે. હાલો ભાઈ, આપણે બનાવીએ ચા થઈએ.
હાલો બનાવી.
ફાઇનલી ભાવેશભાઈ હવે ખોલ્યું છે બારણું, બારણું ખોલીને હવે ચા બનાવવા જાય છે. બેન વહી ગઈ છે નિશાળે, નાનો ભાઈ વયો ગયો છે ભણવા, ને હવે ભાવેશભાઈ નો વારો પડ્યો છે. મેકો ભાઈ ચા. ગેસ જગી ગયો છે, હવે તપેલી ચડાવી છે ભાઈએ, પાણી રેડ્યું છે, દૂધ નામ્યું છે. બસ ભાઈ, હવે
બસ ને રેડી ના ના ભાઈ રે. તો આવે ને.
સા નાખે છે ભાવેશભાઈ, સા નખાઈ ગઈ છે. હવે નાખે છે મોરસ.
બસ એટલી મોરસ.
બસ, હવે આદુ નાખે છે ભાવેશભાઈ સામાં.
તો ભૂમિબેન ને એના મામા હારે મોજ આવી ગઈ છે. કેમ ભૂમિબેન, મોજ આવી ગઈ છે? મામા હારે મજા આવી ગઈ છે? તો જય સાહુનમાં તો કહી દે બધા મિત્રોને.
જય સાઉન્ડમાં.
હે બેન, જય સાહુનમાં તો કહી દે. શરમ લાગે છે આજે એના મામાને જોઈ ગઈ છે એટલે. સરસ મજાનો સા ઉકળી ગયો છે. તો અટાણે પાકી ગયો છે. અમારા ભાવેશભાઈ જો હવે સા ગાળે છે કેટલીમાં અને મહેમાનને આગળ જાય ચા પાવા. હવે જાય છે એના પટેલ પાસે ચા લઈને. તો મહેમાનને ચા આપે છે. મહેમાન એટલે ભૂમિના પપ્પા.
તેઓને ઘણા સમય આવ્યા.
જો
લ્યો માં સા.
ઘણા સમય આવ્યા એમ કહે છે.
આ એ ભૂમિ.
બાને પણ ચા આપે છે. હવે ભાઈ ચા તમે લઈ લો. અમારા ભાવેશભાઈ ચા લે છે. એના હાળાના હાથની ચા બનેલી એટલી એને ફાઇન લાગી ને તે ઈ તો આમ મોટે ને મોટે ઘૂંટડે પીવા જ મળ્યા. તમે જોવો કેવી બની છે ચા,
બહુ મસ્તીની બની.
મસ્તીની બની. કેમ કે ઈ તો મારા ભાઈએ બનાવી ને ચા. એની બેન આવી છે ભાઈ પાસે આટો મારવા, એટલે ભાઈએ બનાવી. ભાઈ કે હું બનાવું ચા ઈ કે, તે જો ભાઈએ બનાવી છે ચા.
મિત્રો, સા તો પાવી પડે ને મહેમાનને.
હા, ઈ વાત હાચી હો ભાઈ. તો ફાઇનલી મિત્રો જો અમારા ભૂમિબેન ગલુડો કૂતરો ભાળી ગઈ છે આજ તો. તો કૂતરો છે તો એને કેવી બધ ભરી ગઈ છે. કેવો વાલો છે કૂતરો તને? મસ્તીનો છે કૂતરો? હે તો હારું લ્યો, રાખો તો એ કૂતરાને. તો હવે હું ચા પી આવું, તું રમજે. હા.